સ્વાગત છે તમારું ગુજરાત ચેનલમાં. તો આજે આપણે બનાવવાનું છે સૂકી ચોળીનું શાક. તો અહીંયા આગળ મેં સૂકી ચોળી લીધા છે એક વાડકી જેટલું, અને તેને મેં બાફી નાખ્યા છે. અહીંયા આગળ મેં લીધું છે એક ટામેટું, બે લીલા મરચાં, અહીંયા આગળ લીલું લસણ, અહીં લીધી છે મેં કોથમીર, અને અહીંયા આગળ લીધું છે મેં બે ડુંગળી લીધી હતી, તેને મિક્સરમાં મેં ક્રશ કરી નાખી છે. તો હવે ચાલો બનાવીએ આપણે સૂકી તુવેરનું શાક. હવે આપણું તેલ કઢાઈમાં ગરમ થઈ ગયું છે, તો તેમાં આપણે છ લાલ મરચાં આખા નાખી દઈશું અને તેજપત્તા નાખી દેવાના છે. અને તેના પછી આપણે લીલું મરચું નાખી દઈશું, લીલા મરચાં નાખી દઈશું, જે ઝીણા ઝીણા સમાર્યા છે તે નાખી દેવાના છે. અને તેના પછી આપણે લસણ નાખી દેવાનું છે. અને તેના પછી આપણે ચપટી હિંગ નાખી દેવાની છે. આ બધું સરસ રીતે થઈ જાય ત્યાર પછી આપણે જે ડુંગળી ક્રશ કરેલી હતી તે નાખી દઈશું. બધું સારી રીતે સંતરાઈ જાય તેના પછી આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવાનું છે. અને તેના પછી આપણે જે ટામેટાં સમાર્યા હતા ઝીણા ઝીણા તે નાખી દેવાના છે. બધું સારી રીતે સંતરાઈ જાય ત્યાં પછી આપણે એક ચમચી જેટલી હળદર નાખી દેવાની છે. એક ચમચી જેટલું લાલ મરચું નાખી દઈશું. અડધી ચમચી ધાણા જીરું નાખી દેવાનું છે અને અડધી ચમચી ગરમ મસાલો નાખી દઈશું. એને આપણે બરાબર મિક્સ કરી દઈશું. પછી આપણે એક વાડકી જેટલું પાણી રેડી દઈશું.
તો હવે આપણે જેમાં ચોળા બાફેલા હતા તે નાખી દઈશું. હવે આપણે આને દસ મિનિટ સુધી ઢાંકીને કૂક થવા દઈશું. તો હવે આપણી સૂકી ચોળીનું શાક થઈ ગયું છે તૈયાર. આપણે તેના ઉપર ધાણા ભભરાવી દેવાના છે. હવે આપણી સૂકી ચોળીનું શાક થઈ ગયું છે તૈયાર. તમે એને રોટલીની જોડે બનાવીને ગરમ ગરમ ખાઓ. જો તમને આ મારી ચોળીની રેસિપી ગમી છે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.